મિત્રો જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો આજે આપણે સફર કરી રહ્યા છીએ Riddhi Travels સાથે. અને
કેમ છે મિતભાઈ, મજામાં?
બસ મજામાં મજામાં. શું છે તમારું નામ?
શિવરાજભાઈ મારો ભાઈબંધ છે.
અને
હા, ટ્રીપ રે અહીંથી તોરીથી બાલાપુર, બાલાપુરથી નાજાપુર, નાજાપુરથી પીઠડિયા, પીઠડિયાથી વાઘણિયા, કુકાવાવ, અમરાપુર, આકડિયા, અમરેલી થઈને સુરત.
મિત્રો જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો આજે આપણે સફર કરી રહ્યા છીએ Riddhi Travels સાથે અને આ ચેનલમાં આપણો પહેલો બ્લોગ છે. એટલે આ ચેનલમાં તમને ઘણા બધા બ્લોગ અથવા અવારનવાર તમને બધા ટેકનિકલને લગતા વિડીયો જોવા મળશે. તો તમને ગાડીની વાત કરી દઉં તો રિદ્ધિ ટ્રાવેલ્સની ગાડી છે the leader નામની. અંદર તમને ઇન્ટિરિયર, મિત્રો ગાડીના ઇન્ટિરિયરની વાત કરવામાં આવે તો આ ગાડીનું લક્ઝરિયસ બસનું ઇન્ટિરિયર છે. આ બાજુ તમને ડબલના સોફા જોવા મળી જાય અને આ બાજુ છે સિંગલનો સોફો, ટુ બાય વન લક્ઝરિયા ગાડી છે. ઇન્ટિરિયરની વાત કરું તો અને છેલ્લે આપણે આ મહાદેવનો ફોટો છે બહુ મસ્તીનો. અને અહીંયા પણ આ બાજુ ડબલનો સોફો જોવા મળી જાય, આ બાજુ સિંગલનો સોફો જોવા મળી જાય અને વચ્ચે સિંગલનો સોફો જોવા મળી જાય. મિત્રો ઇન્ટિરિયરની સાથે જ વાત કરવામાં આવે તો સિંગલનો સોફો આ બાજુ મળી જવાનો છે, આ બાજુ ડબલનો સોફો છે. અને તમને પ્રાઇવસી માટે આ પુશ બેક સ્લાઇડ ડોર મળી જવાનો છે, જે રિદ્ધિવાળાનો ઉપર લોગો પણ લાગેલો છે. અને રિદ્ધિ કંપનીની વાત કરીએ તો બે હજાર બેમાં જેમાં લખેલું છે બે હજાર બેમાં કંપનીની શરૂઆત થયેલી છે. હવે આપણે આપણા ડ્રાઈવર સાહેબની મુલાકાત લઈ. કેમ છે ડ્રાઈવર ભાઈ, મજામાં?
મજા મજા. તો કયો, કેમ છે મિતભાઈ, મજામાં?
બસ મજામાં મજામાં. શું છે તમારું નામ?
શિવરાજભાઈ.
અને આજની આપણી ટ્રીપ ક્યાંથી ક્યાં સુધીની રહેવાની છે?
આપણી ટ્રીપ રે અહીંથી તોરીથી બાલાપુર, બાલાપુરથી નાજાપુર, નાજાપુરથી પીઠડિયા, પીઠડિયાથી વાઘણિયા, કુકાવાવ, અમરાપુર, આકડિયા, અમરેલી થઈને સુરત.
અમરેલી થઈને સુરત. આપણા તોરીથી ઉપડવાનો કેટલો ટાઈમ છે ગાડીનો?
ચાર વાગ્યાનો.
ઓકે વાંધો ના, હાલો મળીએ આગળ જર્નીમાં.
Okay okay.
મિત્રો અત્યારે આપણે યારે મારુતિનંદન ટ્રાવેલ્સના કાનાભાઈ જોડાઈ ગયા છે, જેનો આખો વ્લોગ તમને દક્ષિત દેવાણી વ્લોગ્સમાં મળી જાય.
રિટર્ન લઈને કે
કેમ છે કાનભાઈ, મજામાં?
અરે એકદમ મજામાં.
આ ભાઈનો વ્લોગ આખો દક્ષિત દેવાણી વ્લોગ્સમાં આવી ગયો છે. હું નીચે ડિસ્ક્રિપ્શનમાં એમની લિંક નાખી દઈશ.
ન જોયું હોય તો ચેકઆઉટ કરી લેજો.
સામે એમની ગાડી પડી છે મારુતિ નંદન, એનો વ્લોગ આખો આવી ગયેલો છે કાનાભાઈનો.
આપણા ખાસ ભાઈબંધ છે, આપણા જીગરી યાર.
હા, શિવભાઈના આજે આપણે ખાસ ભાઈબંધ છે. તો મિત્રો અત્યારે વાગવા આવ્યા છે આપણે સાડા ચાર જેવું અને તોરીથી નીકળીને બાલાપુર સાઈડ જઈ રહ્યા છીએ. કેમ લાગે શિવભાઈ, મજા આવે?
આનંદ જ હોય ને. તમારા જેવા દોસ્તાર વારે હોય પછી આપણે ક્યાં ઉપાધિ.
હા મોજ. હા, સાડા ચાર જેવું થયું છે અને તોરીથી ગાડી નીકળી ગઈ છે. તો મિત્રો અત્યારે વાગ્યા છે પોણા પાંચ જેવું, ચાર ને ઓગણપચાસ જેવું થયું છે અને આપણે અત્યારે નાજાપુર પહોંચી ચૂક્યા છીએ. બાલાપુરથી નાજાપુર તરફ પહોંચ્યા છીએ ચાર ને પચાસે. મિત્રો અત્યારે ચાર ને પચાસ જેવું થયું છે અને આપણે નાજાપુર પહોંચી ગયા છીએ વિથ લક્ઝરી રિદ્ધિ બસ સાથે. તમને બસનો લુક હું કંઈક બતાવું તો આ છે આપણા બસનો લુક. આ રિદ્ધિ નામ લખેલ આવી ગયો, the leader બ્રાન્ડનું નામ છે નીચે લખેલું, અને ગાડી નંબર છે નવ્વાણું સત્યાવીસ અને ડ્રાઈવરમાં છે શિવરાજભાઈ.
પડશે આ ગામમાં પાછા આવે એ ઉપયોગમાં નથી.
તો મિત્રો અત્યારે ફૂલ ટ્રાફિકમાં ગાડી આવી ગઈ છે અને સામે આપણને બાપા સીતારામ મળી છે, જેનો બ્લોગ પણ દક્ષિત દેવાણી બ્લોગ્સમાં આવી ગયો છે. અને અત્યારે કુકાવાવની અંદર છે અને ફૂલ ટ્રાફિક છે.
હા, અત્યારે નહીં, હાંજે આવશે. મોકલે હાલ ને આવશે તો.
આવી ગયા છે આપણા મયુરભાઈ. અત્યારે મિત્રો સાત વાગવા જેવું આવ્યું છે અને અમરેલી બાયપાસે ગાડી પહોંચી છે. સાત વાગવા જેવું આવી ગયું છે અને અમરેલી બાયપાસે ગાડી ઊભી છે, જોઈ લો. અમરેલી બાયપાસે આપણે જે ગુરુદત્ત પંપ આવેલો છે ત્યાં ગાડી ઊભી રહેલી છે. અને મિત્રો અત્યારે અહીંથી આપણી આગળ જર્ની થશે કે અમરેલીથી ડાયરેક્ટ સુરત જશે. અત્યારે તો દિવાળીના ફૂલ ટ્રાફિકના લીધે ગાડી આખી પેક થઈ ગઈ છે. તો મિત્રો આગળ આગળ વ્લોગમાં બનાવી રહ્યો, ખૂબ જ મજા આવશે.
હા, કાલે આવ્યો તો ફોન. મારા ભાઈ ફોન આવ્યો હતો. કેટલા આવ્યા? મેં કીધું એટલા આવ્યા. કે આ બહુ આવ્યા છે. હા, બાપા એનો
ઉપરી જાય
કોઈન પાસે આવવા દે તો. હા, ના ના, આ વતનની બાજુ હાવ રાખ દે ને ઢોરો ચડાવી.
છેલ્લે જાવ
એટલે સીધો ધક્કો મારવાનો જ રહ્યો.
તારી બાજુ રાખ જરીક.
તો શિવરાજભાઈ, અત્યારે આપણે ક્યાં હોલ્ટ લીધો છે?
વલભીપુર બોટિંગ જે કે હોટલમાં
ઓકે, અને આપણે આ ટોટલ જર્ની કેટલા કિમીની રહેવાની છે?
ચારસો સિત્તેર કિલોમીટર.
અને મિત્રો આપણી સાથે આ મહેતાજી આપણે અમરાપુરથી જોડાયા હતા, પણ થોડુંક ટેકનિકલ ખામીના લીધે એને મળવાનું રહી ગયું. તો તમારું શુભ નામ જણાવી દેશો
ભગીરથભાઈ.
અને કેટલા વર્ષથી રિદ્ધિ ગાડી સાથે જોડાયેલા છો?
દસ બાર વર્ષ.
અને શિવરાજભાઈ, તમે કેટલા વર્ષથી રિદ્ધિ ગાડી સાથે જોડાયેલા છો?
ત્રણ વર્ષ
અને ઓમ તમારો એક્સપિરિયન્સ ગણે તો કેટલા વર્ષ?
સાત વર્ષનો.
ચાર વર્ષથી ગાડી લાઈનનો એક્સપિરિયન્સ, સાત વર્ષનો ગાડીનો એક્સપિરિયન્સ છે.
સાત સાત વર્ષ. હા,
ખૂબ સારો, ખૂબ સારો. અને આગળ આપણી જર્ની ક્યાંથી ક્યાં રહેવાની છે?
આપણી આગળ જાણીએ હવે વલભીપુરથી સુરત,
વલભીપુરથી સુરત. અને બીજો હોલ્ટ આપણે ક્યાં લેવામાં આવશે?
ઉમિયા હોટલ બોરસદ.
ઓકે, વાંધો નહીં, ચાલો જમી લઈએ. મિત્રો અત્યારે જેકે હોટલેથી હોલ્ટ લઈને આગળ નીકળી રહ્યા છીએ અને આગળ અત્યારે જેકે હોટલે અંદાજે સવા દસ આજુબાજુનો હોલ્ટ લીધેલો છે. હવે ડાયરેક્ટ બીજો હોલ્ટ લેશે ઉમિયા હોલ્ટ પાસે અને હવે તારાપુર વટામણ થઈને ડાયરેક્ટ સુરત જશે. અને અત્યારે જોવો તો આ એક રીતિ આ એક રીતિ જે આપણને આમાં મળી હતી બે ભેગી થઈ ગઈ છે. અને હોટલ જેકેનો તમને વ્યૂ બતાવો હમણાં અહીંયા વચ્ચેથી જ. તો આ રીતે આપણો ગાડી પીડી છે એનો વ્યૂ છે.
હે, સવારે?
અને એમ કરે છે ને.
હા.
ભૂપતભાઈ ઘીરે કામ છે ઓકે.
તો મિત્રો અત્યારે એક ને વીસની આજુબાજુ થયું છે અને તારાપુર ચોકડી પાસે પૂગવા આવ્યા છીએ ને શિવરાજભાઈ શિવરાજભાઈ મસ્ત એવું ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને દોઢ વાગ્યાની આસપાસ હજી આપણે તારાપુર ચોકડી બાજુ પૂગવા આવ્યા છીએ અને હજી ગણો તો બસો ને પચીસેક કિલોમીટર જેટલું સુરત આગું છે. બીજી પણ અન્ય લક્ઝરી બસો જઈ રહી છે. શિવરાજભાઈ, આપણા રનિંગ તારાપુર ચોકડીએ ટ્રાફિક છે કે આજ ટ્રાફિક દિવાળીના ટ્રાફિકના લીધે ટ્રાફિક છે?
નહીં, રનિંગ અહીં એટલું હોય જ.
રનિંગ આપણે આમ જોવો તો સામેથી પણ એટલી ગાડી આવી રહી છે લક્ઝરી સુરતથી અને અહીંથી પણ દેહમાંથી પણ એટલી સુરત લક્ઝરી જઈ રહી છે. તો દોસ્તો અત્યારે આપણે બીજો વોલ્ટ કરીને નીકળી ગયા છીએ. આગળ રસ્તામાં થોડુંક ટ્રાફિક હોવાના લીધે અત્યારે બીજો વોલ્ટ આપણે સાઈ સીતારામ હોટલે લેવામાં આવ્યો હતો. રસ્તામાં થોડુંક વધારે ટ્રાફિક હતું અને અત્યારે જોવું હોય તો ગાડી બેક મારે છે શિવભાઈ, બેક લે છે.
નહીં તે આવો. હા તે વાત, હા હા તે વાંધો. રસ્તામાં હે પેસેન્જર નહીં પેસેન્જર ક્યાં રસ્તા લગે હે?
અત્યારે આપણે આમ ગણો તો છ ને અઠ્યાવીસ જેવું થયું છે અને અંકલેશ્વર ગાડી પહોંચી છે. રસ્તામાં થોડોક વધારે ટ્રાફિક મળી ગયો હતો. શિવરાજભાઈ, ટ્રાફિક કેવો હતો રસ્તામાં?
ટ્રાફિક હતો ચૌદ પંદર કિલોમીટર.
તો શિવરાજભાઈ સારું ડ્રાઇવિંગ કર્યું, ટ્રાફિકમાંથી ગાડી કાઢી છે અને સાડા છ જેવું થયું છે અને અંકલેશ્વરમાં આપણી મોર્નિંગ થઈ રહી છે ધીમે ધીમે.
તો મિત્રો અત્યારે સાત વાગવા જેવું થયું છે અને સાત વાગે ગાડી કામરેજે પહોંચી છે. સુરત કામરેજે સાત વાગે ગાડી પહોંચી છે. શિવભાઈ, કેવી ટ્રીપમાં મજા આવી?
હા, મજા આવી આવી, પણ ટ્રાફિક થોડાક હેરાન કર્યા.
આજ થોડુંક શિવભાઈને ટ્રાફિક નડી ગયું તો બહુ વધારે. અને આ છે થોડોક કામરેજ ચોકડીનો મોર્નિંગનો વ્યૂ. સવારના સાત સાડા સાત જેવું થયું છે.
હા, પાછો પાક લેવા
કામરેજ કામરેજે ટર્ન માર્યો છે.
આ પાછોટરા પાટિયા વાળા આવી આવજો, પાછોટરા પાટિયા.
આવો અવાજ લગભગ સુરતમાં સવારમાં કામરેજમાં ગાડી આવે એટલે સંભળાતો જ હોય.
ભાઈ, લસકાણા વાળા આગળ આવજો, લસકાણા.
તો મિત્રો અત્યારે આઠ ને દસ જેવું થયું છે અને વડલા પાર્કિંગેથી ગાડી ખાલી કરીને અત્યારે આપણે રિટર્ન જઈ રહ્યા છીએ સ્વામિનારાયણ પાર્કિંગે ગાડી પાર્કિંગમાં. અને આજે એક તો મહત્વની બાબત એ થઈ ગઈ હતી કે આજે થયું હતું એવું પહેલાં તો કે રોડ ઉપર ટ્રાફિક હતું, ગાડી મોડી આવી હતી, ગાડી અંદર જાય એમ નહોતી, પણ શિવરાજભાઈ તો એ બધા પેસેન્જરને બધા બધાનો સામાન એટલો બધો હતો, બધા પેસેન્જર માટેથી એમણે ગાડી અંદર લીધી, ઠેક વડલા પાર્કિંગ સુધી લઈ ગયા. તો શિવરાજભાઈનો પણ ખૂબ ખૂબ આભાર, બધા પેસેન્જરના ટાઈમે બધા પુગાડી દીધા વડલા પાર્કિંગે. શિવરાજભાઈ, ટ્રાફિક એવડું બધું હતું તો પણ તમે વડલા પાર્કિંગે ગાડી લીધી, કેવી રીતે મજા આવી?
મજા તો આવી, પણ એમાં એવું છે તો અત્યારે આપણે બહાર ઉતારી રિક્ષા વાળા બસો બસો ત્રણસો ત્રણસો રૂપિયા ભાડું લે.
હમ હા
એક તો અત્યારે ટિકિટ ભાડું એટલું છે, ઉપર જતા રિક્ષા ભાડું એટલું દેવું પડે.
હા હા
એટલે આપણે બનતી કોશિશ એ કરી કે ભાઈ ટાઈમ ટુ ટાઈમ.
પેસેન્જરોને સલામતી મળે છે.
હા.
તો શિવરાજભાઈ એની બનતી કોશિશ કરી અથવા રિદ્ધિ ગ્રુપ વાળા પણ એનો એટલો ખૂબ ખૂબ આભાર માનીએ કે ટાઈમે પેસેન્જરને પૈસા એને વધારે ન ખર્ચવા પડે. અત્યારે દિવાળીનો માહોલ છે તો અત્યારે એક તો સોફાનો ભાવ એટલો વધારે હાલતો હોય, પ્લસ કે એમાં રિક્ષા ભાડું દેવું, એની કરતાં શિવરાજભાઈ એટલી બનતી કોશિશ કરી કે એના સ્થળ ઉપર પહોંચી શકે.